કેમ છો? મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક મુદ્દા ઉપર આપણે ચર્ચા કરતા આવ્યા છે અને દરેક ટોપિક ઉપર આપણે ચર્ચા કરતા આવ્યા છે અને ગુજરાતના ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. તમામે તમામ બહેનોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીના. તમારા માટે ખાસ આજના સેશનમાં આપણે લઈને આવ્યા છે, જે બહેનો છે જેમણે મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેમના માટે બહુ જ ખાસ. તો મુખ્ય સેવિકાની બેન્ચ ઓલરેડી રનિંગ થઈ ગઈ છે અમારા સાથે, જે અમારી સાથે જોડાઈ શકે છે. દરેક વસ્તુ આપણે ડિટેલથી ચર્ચા કરી છે મુખ્ય સેવિકાની અંદર, જે તમે આ શેડ્યુલમાં જોઈ શકો છો. દરેકે દરેક ટોપિક ઉપર અમે ચર્ચા કરતા આવ્યા છે. તમારા દ્વારા ઘણા બધા ટેલિફોનિક ફોન હતા કે સાહેબ અમારા માટે કંઈક ને કંઈક નવું લાવો, તો તમારા માટે અમે ઓલરેડી આખો કોર્સ બનાવી દીધો છે અને આ કોર્સ છે જેમાં તમામે તમામ મુદ્દા અમે આવરી લીધા છે, જેમાં આંગણવાડીના લગતા પ્રશ્નો હોય કે પછી રસીકરણના લગતા પ્રશ્નો હોય કે પછી પોષણ વ્યવસ્થા હોય, અન્નપ્રાશન શું છે, અન્નપ્રાશન કેવી રીતના હોય એના વિશે ડિટેલથી ચર્ચા કરી છે, પોષણ અભિયાન કઈ રીતનું કામ કરે છે, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય પ્રોગ્રામ કઈ રીતે કામ કરે છે, તમામે તમામ મુદ્દા, મુખ્ય સેવિકાના અગત્યના જે પ્રશ્નો છે એ પણ આપણે આવરી લીધા છે. નેશનલ આયર્ન એનેમિયા પ્રોગ્રામ ચાલે છે મુખ્ય સેવિકા, તમામે તમામ મુદ્દા અમારી જે એપ્લિકેશન છે એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મુદ્દા આપણે મૂકી દીધા છે. એટલે જે પણ બહેનો છે તે અમારી સાથે જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ શકે છે. ખ્યાલ ન પડતો હોય તો અમારો કોન્ટેક્ટ પણ કરી શકે છે. અમારો કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરીને તમને યોગ્ય માહિતી મળી રહેવાની છે. આ યાદ રાખજો. જુઓ, મુખ્ય સેવિકાના અગત્યના ક્વેશ્ચનો છે, પછી પરીક્ષાલક્ષી પેપર સોલ્યુશનો છે, આ તમામે તમામ પેપર સોલ્યુશનો છે, તેમજ બાળકનો વિકાસ અને એની અપગર સ્કોર છે તેના તમામે તમામ મુદ્દા ઓલરેડી આપણે આવરી લીધા છે. એટલે જે પણ બહેનો જોડાવા માંગે છે વહેલી તકે તે અમારી સાથે જોડાઈ શકે છે. મુખ્ય સેવિકાની બેચ માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયાની છે, જેની વેલિડિટી છે છ મહિનાની, જેમાં પીડીએફની સુવિધા મળી રહેવાની છે, એચડી ક્વોલિટી વિડીયો મળી રહેવાના છે, ટોટલ રેકોર્ડેડ બેન્ચ અવેલેબલ છે, બરાબર છે. એટલે જે પણ બહેનો જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જાય. બહુ જ ડિટેલથી આપણે ચર્ચા કરી છે. ત્યાર પછી આપણા જે મુખ્ય સેવિકા છે અને મુખ્ય સેવિકાની પેપરમાં કેવા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, કેવા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે તેના વિશે પણ આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. આ પણ યાદ રાખો.
જે મુખ્ય સેવિકાની પોસ્ટ છે મિત્રો, આ ગોલ્ડન છે, ગોલ્ડન નોકરી છે અને તમામે તમામ બહેનો માટે બહુ સરસ મોટી એક ઓપોર્ચ્યુનિટી છે. એટલે આ ઓપોર્ચ્યુનિટી ગુમાવવાની થતી નથી, આપણે મેળવી લેવાની છે. અને કેવી રીતના મેળવશું? આપણા જે મુખ્ય સેવિકાના પેપર છે એમાંથી કેવી રીતના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાય છે તે પણ ક્વેશ્ચન આપણે લઈને આવ્યા છે. ધ્યાન આપો, મુખ્ય સેવિકા માટે ખાતાકીય હિસાબ કોણ રાખે છે? આ ટાઈપના ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. એ છે ગામના સરપંચ રાખે છે, મુખ્ય સેવિકા પોતે રાખે છે, બ્લોક વિકાસ અધિકારી રાખે છે કે પોલીસ વિભાગ રાખે છે? બરાબર છે. હવે મુખ્ય સેવિકા એક સુપરવાઇઝરની નોકરી છે. કેવી નોકરી છે? સુપરવાઇઝરની નોકરી છે, આપણે યાદ રાખવાનું છે. અને મુખ્ય સેવિકા માટે ખાતાકીય હિસાબની વાત હોય તો આંગણવાડી ખાતે જેટલી પણ આંગણવાડી આવતી હોય તો મુખ્ય સેવિકા પોતે છે તે હિસાબ રાખવાનું કામ કરે છે. આ ટાઈપના ક્વેશ્ચન તમારા મુખ્ય સેવિકાના પેપરમાં પૂછાતા આવ્યા છે. જે ખાતાકીય ક્વેશ્ચન હોય આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે. ત્યાર પછી આગળ મુખ્ય સેવિકા માટે માસિક ખર્ચનું બિલ કોને મોકલવામાં આવે છે? જુઓ, આ ટાઈપના પણ ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષા માટે બહુ જ ઉપયોગી છે. ઓપ્શન એ આપ્યો છે રાજ્ય સરકાર, ઓપ્શન બી આપ્યો છે જિલ્લા વિકાસ અધિકારી, ઓપ્શન સી આપ્યો છે પ્રોજેક્ટ અધિકારી કે સીડીપીઓ, ઓપ્શન ડી આપ્યો છે ગ્રામ પંચાયત. બરાબર છે. હવે આ ટાઈપના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. હવે મુખ્ય સેવિકાની વાત હોય મિત્રો તો માસિક ખર્ચની વાત છે અને આવા ક્વેશ્ચન આવે તો સાહેબ આવું તમે ક્યાંય ભણ્યા જ નથી. એના માટે તો કહું છું કે આજે જ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, તેમજ મોબાઈલ નંબર પણ આપેલો છે. બરાબર, તે અમારો કોન્ટેક્ટ કરી આ તમામે તમામ જે પ્રશ્નો છે તે અમારી એપ્લિકેશનમાં માત્ર નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને નવસો નવ્વાણું રૂપિયામાં તમામે તમામ જે ખાતાકીય સો ગુણ છે, જે તમારા સો ગુણ છે કેવા ખાતાકીય છે, આ તમામે તમામ ખાતાકીય ગુણનો સમાવેશ થઈ જશે. બરાબર છે. તમારે સવિશેષ કંઈ વાંચવાનું નહીં રહે, તેમજ પીડીએફ પણ મળી રહેવાની છે તમને. અને આ પીડીએફમાં એક હજાર ઉપર પ્રશ્નો મળી જવાના છે અને બધા જ એનાલિસિસ કરીને અને ઓથેન્ટિક પ્રશ્નો મળી જવાના છે, એટલે તમને કઈ પ્રશ્ન રહેતો જ નથી. બરાબર છે. આ બધું તમારે યાદ રાખવાનું છે. બરાબર. ચાલો, હવે આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો ઘણા બધા તો હલવાઈ જાય કે સાહેબ શું લખી શકાય? ઓપ્શનમાં તો રાજ્ય સરકાર છે, જિલ્લા વિકાસ અધિકારી છે. તો આપણે ખ્યાલ આવવો જોઈએ કે મુખ્ય સેવિકા કોના અંડરમાં કામ કરે છે. તો સીડીપીઓ પ્રોજેક્ટ અધિકારી એટલે સીડીપીઓ ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ઓફિસરના અંડરમાં કામ કરે છે. બરાબર છે. મુખ્ય સીડીપીઓ તરીકે હોય ને એના નીચે મુખ્ય સેવિકા કાર્યરત હોય. બરાબર છે. આ રીતના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાય છે. ત્યાર પછી આગળ મુખ્ય સેવિકા માટે હિસાબ અને પારદર્શક રાખવાનો લાભ શું છે? વિશ્વાસ વધે છે, ઓડિટ સરળ બને છે, ભવિષ્યમાં ફંડ મળવામાં સહાય થાય છે, ઉપરોક્ત તમામ. મુખ્ય સેવિકા છે એને તમામે તમામ ઘણું બધું હિસાબ પારદર્શક રાખવાનો હોય છે, કારણ કે કાગળ છે એમના કાગળ ઉપર કામ કરવાનું છે, બાળકોનું લિસ્ટ લેવાનું છે, કયું બાળક છે કુપોષણ છે નથી, આ તમામે તમામ જે માહિતી છે એ મુખ્ય સેવિકાને રાખવાની છે. જે સેમ અને મેમ પ્રોગ્રામ ચાલે છે, સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન, આ રીતના જે પ્રોગ્રામ ચાલે છે આયર્ન ડેફિશિયન્સના, આ બધું એમને રાખવાનું છે. તો મુખ્ય સેવિકા જો હિસાબ કમ્પ્લીટ રાખશે તો શું થશે? તો વિશ્વાસ બી વધશે, ઓડિટ પણ સરળ બનશે, ભવિષ્યમાં ફંડ મળવાના સહાય પણ થશે અને ઉપરોક્ત તમામ તમામે તમામ મુદ્દા કેવા છે? સાચા છે. આ રીતના પ્રશ્નો તમારી મુખ્ય સેવિકાની સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. ઘણા બધા પ્રશ્નો તમારા માટે હું લઈને આવ્યો છું કે કેવી રીતના ક્વેશ્ચન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે, જેથી કરીને તમને એક આઈડિયા આવે કે આપણે તૈયારી કેવી રીતે કરવાની. બરાબર છે, આપણે ખ્યાલ પડશે. ત્યાર પછી આગળ રોકડ પોથી કોણ જાળવે છે? બરાબર છે, રોકડ પોથી કોણ જાળવે છે? ઘણા બધા બહેનો તો એ જ ખ્યાલ નહીં હોય તો કે રોકડ પોથી એટલે શું, રોકડ પોથી એટલે શું, આ જ ખ્યાલ નહીં હોય. એટલે વહેલી તકે જે બહેનોએ અમારો કોર્સ પરચેસ નથી કર્યો તે અમારો કોર્સ પરચેસ કરી લે, જેથી કરી તમામે તમામ મુદ્દા જે આરોગ્યના જે સો ગુણ છે એ તમામે તમામ મુદ્દા આવી જવાના છે, ક્યાંય ભટકવાની જરૂર જ નથી. બરાબર, નિસંતોષ માત્ર ને માત્ર તૈયારી ચાલુ કરી દે. હવે રોકડ પોથી કોણ જાળવે છે? ગ્રામ પંચાયત, મુખ્ય સેવિકા, પોલીસ અધિકારી કે શાળા શિક્ષક? આ રીતના પ્રશ્ન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. હવે ગ્રામ પંચાયત છે એ તો નહીં રાખે, કારણ કે આંગણવાડી ક્ષેત્રનું કામ છે, આંગણવાડીનું કામ છે. અને આંગણવાડી કેટલી વસ્તી હશે? આ તમામે તમામ આપણે સામેલ કરી નાખ્યું છે, એક હજારની વસ્તી હશે. હવે ગામમાં પાંચ હજારની વસ્તી છે તો પાંચ હજારની વસ્તી એ ટોટલ પાંચ આંગણવાડી હશે. કેટલી હશે? પાંચ આંગણવાડી હશે. આ બી યાદ રાખવાનું છે આપણે. હવે પાંચ આંગણવાડી હોય તો કોઈ ગ્રામ પંચાયત તો ન રાખે. બીજા નંબરમાં કોણ રાખશે? મુખ્ય સેવિકા રાખશે.
પોલીસ અધિકારી રાખશે, એ તો ક્રિમિનલ કેસ જોવાનું કામ કરશે. અને શાળાના શિક્ષક છે એમનું કામ શું છે? ભણાવવાનું છે. તો એના માટે સ્પેસિફિક રોકડ પોથી રાખશે કોણ? તો મુખ્ય સેવિકા જે બેન છે તે રાખશે. બરાબર. આ રીતના ક્વેશ્ચન વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં ખાસ કરીને પૂછાય છે. બરાબર, આ બી યાદ રાખવાનું છે આપણે. ચાલો આગળ, મુખ્ય સેવિકા દ્વારા જાળવવામાં આવતા દસ્તાવેજોમાં સામેલ હોય છે. બરાબર છે. હવે મુખ્ય સેવિકા છે એના દ્વારા જાળવવામાં આવતા દસ્તાવેજો છે સામેલ શું હોય છે? તો પ્રવાસ રજિસ્ટર છે, શિક્ષણ સામગ્રી છે, રોકડ પોથી અને ખર્ચ રજિસ્ટર છે અને દવાઓની સૂચિ છે. તો આપણે સંપૂર્ણ નોલેજ હોવું જરૂરી છે, તમને સંપૂર્ણ માહિતી હોવી જરૂરી છે કે મુખ્ય સેવિકાનું પોસ્ટિંગ શું છે, મુખ્ય સેવિકાની ફરજો શું છે, મુખ્ય સેવિકા કેવી રીતે કામ કરે છે, બરાબર છે, મુખ્ય સેવિકાની લાયકાત શું હોય છે. આ તમામે તમામ મુદ્દાઓ છે જે આપણી પરીક્ષા માટે બહુ જ જરૂરી છે. મુખ્ય સેવિકા અહેવાલ કેવી રીતે રજૂ કરવો જોઈએ, આ તમામે તમામ જે સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી મુદ્દા છે એ ઓલરેડી આપણે સામેલ કર્યા છે. આ રીતના ક્વેશ્ચન આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં ખાસ કરીને પૂછાય છે. તો મુખ્ય સેવિકા દ્વારા જાળવવામાં આવતા દસ્તાવેજોમાં શું આવશે? રોકડ પોથી આવશે અને બીજું શું આવશે? ખર્ચ રજિસ્ટર આવશે. બરાબર છે. આ બંનેનો સમાવેશ થશે, એક તો રોકડ પોથી અને બીજું આવશે ખર્ચ રજિસ્ટર. બરાબર. ત્યાર પછી આગળ ધ્યાન આપો. હવે હવે જેના વિશે આપણે ચર્ચા કરવાના છે તે બહુ જ ડિટેલથી ચર્ચા કરીશું. જુઓ ક્વેશ્ચન જોઈ ગયા આપણે ઓલરેડી. જુઓ આ રીતનો કોર્સ ઓલરેડી ડિઝાઇન થઈ ગયેલો છે આપણા દ્વારા. તે સિવાય તમારી પરીક્ષા માટે કયું ઉપયોગી છે ધ્યાન આપો. હવે કયા કયા મુદ્દા તમારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે બહુ ઉપયોગી છે કે આપણા સો માર્ક્સ બસો ગુણનું પેપર છે એમાં સો વિશે તો આપણે જોઈ ગયા આગળના સેશનની અંદર. હવે સો ગુણ છે એ ખાતાકીય છે. હવે એમાંથી કેવી રીતે આપણે ક્વેશ્ચન ખેંચવા જોઈએ, તો એમાં કયા કયા પ્રશ્નો વધારે પૂછાઈ શકે? તો એક તો છે મુલાયમ અને કઠોર નર્સિંગમાં. મુલાયમ અને કઠોર નર્સિંગના મુદ્દાઓ એટલે પદ્ધતિઓ પરીક્ષામાં પૂછાય છે. ત્યાર પછી દર્દીની દેખરેખ હેઠળની તમામે તમામ મુદ્દા પરીક્ષામાં પૂછાય છે. સ્વચ્છતા અંગેના મુદ્દાઓ પૂછાય છે પરીક્ષાની અંદર. સ્વચ્છતા કેવા પ્રકારની હોય, સ્વચ્છતાના પણ ઘણા બધા ટોપિક છે, આ બી આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી આરોગ્ય મૂલ્યાંકન પણ યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ મેડિકલ સર્જિકલ નર્સિંગ વિશે ચર્ચા કરવાની છે. તો દર્દીની સારવાર, આ બી મુદ્દા પરીક્ષામાં પૂછાય છે. સર્જિકલની પ્રક્રિયાઓ પણ પરીક્ષામાં પૂછાય છે. ઇમરજન્સી નર્સિંગના મુદ્દા પણ પરીક્ષામાં પૂછાય છે. બરાબર.
આ બધા મુદ્દા પરીક્ષામાં વારંવાર પૂછાય છે. પછી પેઇન મેનેજમેન્ટના મુદ્દા પૂછાય છે, બરાબર. પછી માઇક્રોબાયોલોજી અને પેથોલોજીના પણ મુદ્દા પરીક્ષામાં પૂછાય છે. તો માઇક્રોબ્સ, આ પ્યોર ગુજરાતીમાં રહેવાનું તમારે. પછી સંક્રમણ નિયંત્રણના મુદ્દા પૂછાય છે. અમુક ઘણા ક્વેશ્ચન લેબોરેટરીના લગતા પણ પરીક્ષામાં પૂછાય છે, બરાબર. આ તમામે તમામ જે મુદ્દા છે એ તમારી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે તેના માટે બહુ જ ઉપયોગી છે અને વારંવાર પૂછાય છે. આપણે કોન્સેપ્ટ વાઇઝ દરેકે દરેક મુદ્દા ઉપર ચર્ચા કરી છે આપણી એપ્લિકેશનમાં. ગુજરાતની ઘણી બધી બહેનો અમારી સાથે જોડાઈ ગઈ છે, તેમાં દરેક મુદ્દા ઉપર અમે ચર્ચા કરતા આવ્યા છે. એટલે જે પણ બહેનો જોડાયા નથી અને અમારા સાથે જોડાવા માંગે છે, આમાં રાહ જોવાની થતી જ નથી. વહેલી તકે અમારી એકેડેમીનો તમે કોન્ટેક્ટ કરો અને વહેલી તકે અમારી સાથે જોડાઈ જાઓ, જેથી કરી તમે દરેકે દરેક જે મુદ્દા લખ્યા છે એ દરેક મુદ્દા ઉપર આપણી એપ્લિકેશનમાં ઓલરેડી દરેક જે વિડીયો છે એક એનાલિસિસ કરીને આપણે ઓલરેડી બનાવી દીધો છે, જે તમારા માટે ઓલરેડી મેં બતાવ્યા હાલત તમને. ત્યાર પછી આગળ ફાર્માકોલોજી, જેમાં દવાઓનું વર્ગીકરણ છે તેમજ ક્રિયાઓ છે, બરાબર છે, દવાઓના સંચાલન છે, બરાબર છે, આ બી પરીક્ષામાં પૂછાય છે. ત્યાર પછી બહુ જ અગત્યના કોન્સેપ્ટ જે તમારા માટે બહુ ઉપયોગી છે, ગર્ભાવસ્થા શું છે, બાળકનો જન્મ કેવી રીતે તમામે તમામ યોજનાનો લાભ મળે છે તેના વિશે તમામે તમામ ટોપિક આપણે સમાવેશ કર્યો છે. ત્યાર પછી બાળકની દેખરેખ, બાળકની દેખરેખ કેવી રીતે રાખવી જોઈએ, સ્વચ્છતા કેવી રીતે જાળવવી જોઈએ, બરાબર છે, ઇમરજન્સી નર્સિંગ શું છે. ત્યાર પછી બાળ સ્વાસ્થ્ય, બાળ સ્વાસ્થ્ય કોને કહેવાય, કેવા પ્રકારનું બાળક હોય તો કુપોષણ કહી શકાય, કેવા પ્રકારનું બાળક હોય તો તંદુરસ્ત બાળક કહી શકાય. આ તમામે તમામ જે મુદ્દાઓ છે તે બહુ જ અગત્યના છે આપણી સ્પર્ધાત્મક પરીક્ષા માટે. ત્યાર પછી માનસિક આરોગ્ય અને માનસિક નર્સિંગ બહુ જ અગત્યનો, ફર્સ્ટ વાર તમે નામ સાંભળ્યું હશે, માનસિક નર્સિંગ, બરાબર છે. હવે આવા મુદ્દામાં શું પરીક્ષામાં પૂછાય તો માનસિક સ્વાસ્થ્ય, હાલમાં આપણી જે આંગણવાડી ક્ષેત્ર છે અને આંગણવાડી ક્ષેત્રમાં આપણે બાળકને કેવા પ્રકારની ક્રિયા કરાવવાની છે, એ પ્રકારની શારીરિક ક્રિયા કરાવવાની છે, જેથી કરી બાળકનો શારીરિક, માનસિક, આર્થિક બાળકનો વિકાસ થઈ શકે, એનો બૌદ્ધિક પણ વિકાસ કરવાનો છે આપણે. આ બધા મુદ્દા છે એ માનસિક નર્સિંગમાં આવશે, એટલે માનસિક નર્સિંગના જેટલા પણ ટોપિક છે એનો સમાવેશ થઈ જશે.
ત્યાર પછી માનસિક રોગો કેવા છે? બાળકોમાં ઘણા પ્રકારના માનસિક રોગો જોવા મળે છે, કિશોરીઓમાં જોવા મળે છે, માતાઓમાં જોવા મળે છે. આ તમામે તમામ કોન્સેપ્ટ આપણે ઓલરેડી સામેલ કરી નાખ્યો છે. ત્યાર પછી સારવારની પદ્ધતિઓ છે, બરાબર છે. ત્યાર પછી સામુદાયિક અને આરોગ્ય નર્સિંગ, એમાં સામૂહિકમાં જે કોમ્યુનિટી પબ્લિક છે એ કેવા પ્રકારની સેવાઓ વાપરે છે, રોગ નિયંત્રણ માટે કયા કયા પ્રોગ્રામ ચાલે છે, લગભગ અસંખ્ય પ્રમાણમાં રોગો ચાલે છે, કોમ્યુનિકેબલ અને નોન કોમ્યુનિકેબલ, બરાબર છે. એના અંદર આપણે નિયંત્રણ કઈ રીતના કામ કરવાનું છે, કારણ કે આપણો બેઝ શું છે? Prevention is better than cure. ઈલાજ કરતા અટકાયત વધુ યોગ્ય છે. અને લાસ્ટમાં છે આરોગ્ય શિક્ષણ. કયું છે? આરોગ્ય શિક્ષણ. હેલ્થ એજ્યુકેશનના કોન્સેપ્ટ પર તો આપણે કામ કરવાનું જ છે, કારણ કે જે હેલ્થ એજ્યુકેશન છે તે આપણા માટે બહુ સવિશેષ છે અને આના જ પ્રશ્નો વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં વારંવાર પૂછાતા આવ્યા છે કે ભાઈ હેલ્થ એજ્યુકેશન કેવી રીતના આપવાનું, આપણે શીખવાડવાનું છે. આ તમામે તમામ જે મુદ્દા છે આના ક્વેશ્ચન આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એટલે મુખ્ય સેવિકાનું પરીક્ષા આમાં ખાસ કરીને પૂછાય છે. એક વખત જોઈ લેજો બહુ ડિટેલથી. તમામે તમામ મુદ્દા ઓલરેડી આપણે દર્શાવી દીધા છે, બરાબર? જોઈ લેજો જેથી કરીને આપણને ખ્યાલ પડે. તે સિવાય જો આ રીતના ક્વેશ્ચન પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ કરીને પૂછાય છે, બરાબર? હવે આવા ક્વેશ્ચન પૂછાય તો કોઈ ડરવાની જરૂર નથી. સીધો જ અમારી એકેડેમીનો તમે કોન્ટેક્ટ કરો, જેથી કરીને આ બધા જ ક્વેશ્ચન સોલ્વ થઈ જશે. આની તમને પીડીએફ બી મળી રહેવાની છે, એક હજાર પ્લસ ક્વેશ્ચનની પીડીએફ મળી જવાની છે, બરાબર? એટલે વધુ સમય ગુમાવવાનો થતો નથી. તમામે તમામ જે મુદ્દા છે એ ઓલરેડી અમારા દ્વારા ડિઝાઇન કરી દેવામાં આવ્યા છે. મુખ્ય સેવિકા શું છે એના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, કેવી રીતે પૂછાય છે, બરાબર? આ બધા ટોપિક ઓલરેડી સામેલ છે, એટલે ક્યાંય તમારે જવાની જરૂર નથી. માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં બધી તૈયારી થઈ જવાની છે આરોગ્યની. કેટલા પૈસામાં? માત્ર ને નવસો ને નવ્વાણું રૂપિયામાં. તો સમય ગુમાવવાનો થતો નથી. આજે જ અમારો કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર આપને આપ્યો જ છે મેં, ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું, બરાબર? એટલે વહેલી તકે અમારી સાથે જોડાઈ જજો, જેથી કરી તમે સ્ટેપ બાય સ્ટેપ અમારા સાથે એપ્લિકેશનમાં મુલાકાત કરશો કરતા રહેશો, બરાબર? ચાલો મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર. ચાલો.